સુરતના સરથાણા જકાતનાકા વિસ્તારમાં રહેતા કોચિંગ ક્લાસીસના કાઉન્સિલરને હોટેલના રેટિંગ વધારવા માટે ટાસ્ક પૂર્ણ કરવાના બદલામાં કમિશન આપવાની લાલચ આપી વિશ્વાસમાં લીધા બાદ ભેજાબાજોએ છ પોઈન્ટ બોતેર લાખ રૂપિયા ટ્રાન્સફર કરી ઠગાઈ કરી હતી. આ ઘટનામાં સાયબર ક્રાઇમ પોલીસે ચાર ઠગબાજોની ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમ પોલીસના જણાવ્યા મુજબ, સરથાણા જકાતનાકા ડી માર્ટની બાજુમાં નીલકંઠ રો હાઉસમાં રહેતા મૂળ સોમનાથના અઠ્યાવીસ વર્ષીય મૌલિક અતુલ કાનાણી આઈએફસી સેન્ટરમાં આવેલા અને એકેડમી કોચિંગ ક્લાસીસમાં કાઉન્સિલર તરીકે કામ કરે છે. ગત તારીખ ત્રણ માર્ચના રોજ તેના ટેલિગ્રામ આઈડી પર અજાણ્યાએ મેસેજ કરી પાર્ટ ટાઈમ જોબ માટેની વાત કરી હતી, જેમાં તેઓ હોટેલમાં રેટિંગ વધારવા માટે અલગ અલગ હોટેલના રૂમ બુક કરવાના રહેશે અને એક સેટમાં પચીસ રૂમ બુકિંગ કરવાથી રૂપિયા એક હજારથી લઈ પાંચ હજાર છસો રૂપિયા સુધીનું કમિશન આપવાની વાત કરી હતી. ભેજાબાજની વાતમાં આવી મૌલિકે કામ કરવા માટે તૈયાર થયા હતા અને તેના ટેલિગ્રામ પર લિંક મોકલી હતી, જેમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. બાદમાં શરૂઆતમાં મૌલિકને હોટેલના રૂમ બુક કરવાના ટ્રાયલના બોનસમાં દસ હજાર રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ પચીસ હોટેલ બુકિંગનો ટાસ્કનો સેટ આપવા માટે દસ હજાર જમા બતાવ્યા હતા. ત્યારબાદ ગત પાંચ તારીખના રોજ નવા ટાસ્ક આપવા માટે દસ હજાર જમા કરાવ્યા હતા. આ રીતે ભેજાબાજોએ મૌલિક પાસે અલગ અલગ બેંક એકાઉન્ટમાં રૂપિયા સાત પોઈન્ટ ઓગણીસ લાખ જમા કરાવ્યા હતા, જેમાંથી છત્રીસ હજાર એકસો પિસ્તાલીસ રૂપિયા વિડ્રોલ કરાવી દીધા બાદ બાકીના રૂપિયા છ પોઈન્ટ બ્યાસી લાખ તથા કમિશન નહીં આપતા મૌલિક કાનાણીએ સાયબર ક્રાઇમમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ પ્રકરણ સાયબર ક્રાઇમ પોલીસને સફળતા મળી છે. સંજય કુમાર જસ પટેલ, પિયુષ રમેશભાઈ પરમાર, ભરત છેલાભાઈ ભરવાડ અને અમિત નરસિંહભાઈ જીવાણીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઇન્ચાર્જ સીપી વાંગ જમીર સાહેબ, બંને ડીસીપી શ્રી ક્રાઇમ અને એસીપી સાયબર સેલનો અ, એક સફળ ઓપરેશન હાથ ધરવામાં આવેલા છે. ગઈ અ, માર્ચ ત્રણ બે હજાર ચોવીસનું આ એક ગુના દાખલ થયા હતા, જેના આધારે આ અ, આરોપીઓ જો નાગરિકોનો અ, લલચાવી ફુસલાવીને કે જોબ વર્ક આપવામાં આવશે અને એના એમાં આપનો સારું કમિશન પણ આપવામાં આવશે, એવી રીતે નો જેટલા અલગ અલગ ટેલિગ્રામ આઈડીથી આ લોકોનો મેસેજ મોકલતા હતા. અને જ્યારે ઓફેન્સને ડીપમાં જઈ તપાસ કરવામાં આવી તો મુખ્ય આરોપી નરસિંહભાઈ જીવાની, જો ચોત્રીસ ઓબ્લિક બે હજાર તેવીસ, યાની કે બે હજાર તેવીસમાં પણ એવા ટાઈપનો સાયબર ક્રાઇમમાં પકડાઈ ચૂક્યા છે અને એના સાથે સાથે ત્રણ જેટલા બીજા આરોપીઓ જો અકાઉન્ટ્સની હેરાફેરી પૈસાનો કરવા માટેની મદદ કરતા હતા. ત્રણોનો અ, સાયબર સેલે, સુરત સાયબર સેલે પકડવામાં મદદ સફળતા હાસિલ કરી છે અને અત્યારે એની તપાસ ચાલુ છે, ક્યોંકિ એને એક અકાઉન્ટમાં બે કરોડથી વધારે ટ્રાન્ઝેક્શન થયેલા છે અને અત્યારે ચાર જેટલી આઈડી તો આ કબૂલે છે, પર એના મોબાઈલથી અમે ચારથી વધારે નો જેટલી આઈડી ઓર અમે મળી છે. તો આ પણ એક તપાસનો વિષય છે. અમે પણ એનો આગળ ડીપ તપાસ કરવાનો છે અને જેના આધારે અમે ઉમ્મીદ છે કે ઓર ઘણા બધા જો અનડિટેક્ટ સાયબર ગુના છે, આ પણ એનો ઉકેલવામાં મદદ થશે.
Bureau report, S twenty four news, Surat.